Hello friends, welcome to Bhavika's Food. આજે આપણે સિઝનની સાબુદાણા અને બટેટાની ચકરી બનાવીશું. એને તમે ચકરી, વેફર્સ અથવા મુરખા પણ કહી શકો છો. તો જુઓ, સૌથી પહેલાં મેં અહીંયા પાંચસો ગ્રામ સાબુદાણા લઈ લીધા છે. એને મેં બે ત્રણ પાણીએ સરસ રીતે ધોઈ નાખ્યા છે. ધોઈને અને મેં એને પલાળી દીધા હતા ઓવરનાઇટ. મેં રાત્રે જ એને પલાળ્યા હતા. અને અહીંયા મેં એની સામે એક કિલો બટેટા લીધા છે. જુઓ, થોડું વધારે ઓછું થાય તો ચાલે, પણ ઓમ માપ એનું પાંચસો ગ્રામમાં એક કિલો બટેટા આપણે નાખીશું. બટેટા જેમ ઓછા હોય એમ વધારે સારું. સાબુદાણાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, એટલે સાબુદાણાના મુરખા એકદમ સોફ્ટ બને. અહીંયા મેં કુકરમાં બટેટા એડ કરી દીધા છે. હવે આપણે એમાં પાણી જરૂર પૂરતું નાખી અને બાફવા મૂકી દઈશું. બટેટા મોટા હોય તો એમાંથી વચ્ચેથી બે ભાગ કરીને બાફવા મૂકવાના, નહીંતર એ જલ્દી બફાતા નથી, અંદરથી કાચા રહી જાય છે. હવે એમાં પાણી એડ કરીને આપણે બાફવા મૂકી દેવાના છે. ચારથી પાંચ વિસલ આપણે કરી લેવાની છે. હવે મેં અહીંયા એક મોટું વાસણ તપેલું લઈ લીધું છે. તપેલું થોડું જાડા તળિયાવાળું હોય એવું લેવાનું. બટેટા મેં કાઢીને ઠરવા માટે રાખી દીધા છે અને એમાં મેં ચાર ગ્લાસ પાણી અત્યારે ઉમેર્યું છે. જરૂર પડે એ રીતે આપણે પાણી નાખીશું. પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય એટલે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું નાખીને તમારે એને હલાવીને ચાખી લેવાનું. જરૂર પડે તો તમારે મીઠું વધારે એડ કરવાનું. એક ચમચી જેટલું મેં આખું જીરું અને અડધી ચમચી જેટલું મેં દળેલું જે શેકેલું જીરું આવે છે એને મેં નાખ્યું છે. શેકેલા જીરાથી સ્વાદ બહુ સરસ આવે છે. તમારે જો આદુ મરચાંની પેસ્ટ નાખવી હોય તો એ પણ નાખી શકો છો. મેં અહીંયા નથી એડ કરી, બાળકો માટે બનાવું છું એટલે મેં મરચાં નથી નાખ્યા. પાણી આપણે એકદમ સરસ રીતે ઉકળવા દેવાનું છે. પાણી ઉકળી જાય પછી જ આપણે એમાં સાબુદાણા એડ કરીશું. ધીરે ધીરે એડ કરવાના છે આપણે. જો પાણી સાબુદાણામાં વધારે હોય તો પાણી નિતારી લેવાનું ચાળણીમાં સાબુદાણા કાઢીને. જુઓ ફ્રેન્ડ્સ, મેં બધા સાબુદાણા નાખી દીધા છે. હવે આપણે ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને એને હલાવતા રહેવાનું છે, ન તો એ તળિયે ચોંટી જાય છે. તો સાબુદાણા એકદમ આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે, જેથી સાબુદાણા નીચે ચીપકી ના જાય. જુઓ ફ્રેન્ડ્સ, લગભગ પાંચ સાત મિનિટ જેવું થયું છે અને સાબુદાણા સરસ ચડવા લાગ્યા છે. એકદમ મોટો દાણો થયો છે અને ટ્રાન્સપરન્ટ પણ દેખાય છે. હજી આપણે એને થોડી વાર થવા દેવાનું છે. પાણી મેં હજી નાખ્યું નથી, હજી આગળ જરૂર પડે તો એક ગ્લાસ જેટલું નાખીશ. હવે બટેટાને મેં છોલી અને છીણી લીધા હતા. જે ચાયણી આવે છે એમાં મેં છીણીને, જેથી બટેટાના જે મોટા મોટા કટકા હોય એ રહી ના જાય.
હવે આપણે બટેટાને સાબુદાણાની અંદર એડ કરી દેવાના છે અને એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. સાબુદાણાનો અને બટેટા એકદમ મિક્સ થઈ જાય, બટેટામાં કોઈ મોટા ભાગ હોય એવું રહી ના જાય, નકર એ આપણે ચકરી જ્યારે પાડતા હોય ત્યારે વચ્ચે આવે છે તો એ ચકરી સારી નથી પડતી. તો આપણે એને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, હજી મને પાણીની જરૂર થોડી લાગશે એટલે અડધો ગ્લાસ જેટલું હું પાણી ઉમેરીશ. અને આ સમયે તમારે મીઠું પણ ચાખી લેવાનું. એકદમ દબાવી દબાવીને આપણે એને મિક્સ કરવાનું છે. જો બટેટાના મોટા ભાગ રહી જાય તો એ ખાવામાં પણ સારું નથી લાગતું. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ રીતે હલાવી મિક્સ કરી નાખ્યું છે અને ચમચો આપણે એકદમ સરસ વચ્ચે ઊભો રહે એ રીતે આપણે આ રગડ તૈયાર કરવાનું છે. તો સમજવાનું કે તમારું આ મિક્સચર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આને આપણે થોડી વાર ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય એટલે આપણે એક પાઇપિંગ બેગ આવે છે જે કેક બનાવવા માટે વપરાતી હોય છે, એમાં આપણે ભરી લેવાનું છે. અને આવી રીતે ગોળ ગોળ ધીરે ધીરે આપણે એને ચકરીના શેપમાં પાડવાનું છે. સંચામાં પણ તમે પાડી શકો છો, પણ સંચામાં થોડી વાર પણ લાગે છે અને એમાં બરાબર સરખું આપણે મજા નથી આવતી. એકદમ સંચો પણ ગંદો થાય, હાથ પણ ગંદો થાય. તો આ પાઇપિંગ બેગ હોય એમાં ફટાફટ થઈ જાય છે. જુઓ, મેં બેથી ત્રણ દિવસ સાબુદાણાની ચકરીને સૂકવી હતી અને સરસ મજાની સુકાઈ ગઈ છે. જુઓ ફ્રેન્ડ્સ, થોડી ચકરી અને થોડી આવી લાંબી સળી પણ મેં પાડી હતી. એકદમ સુકાઈ ગયું છે, એકદમ વ્હાઈટ દેખાય છે. અને પાંચસો ગ્રામમાંથી મારે આટલી ચકરી અને આટલી લાંબી સ્ટીક તૈયાર થઈ છે. હવે આપણે એને તળી પણ લેશું. હું તમને તળીને પણ બતાવીશ. તેલ એકદમ સરસ રીતે ગરમ કરવાનું, થોડું ફૂલ એવું તેલ આવી જાય એટલે એને આપણે એડ કરીને તળી લેશું. જુઓ ફ્રેન્ડ્સ, સરસ મજાની ચકરી આપણી તળાઈ છે, એકદમ સરસ વ્હાઈટ થઈ છે. તેલ આપણે થોડું ગરમ રાખવાનું છે. સંચામાં પણ બનાવી શકો છો, પણ સંચામાં થોડી વાર પણ લાગે છે અને બેથી ત્રણ જણા આમાં હોય તો જ તમે બનાવી શકો છો. આ જો એકલા એકલા તમારે બનાવવી હોય તો આવી રીતે પાઇપિંગ બેગમાં એડ કરીને તમે ચકરી કે આ લાંબી સ્ટીક પાડી શકો છો. એટલે મેં મારી રીતે એકલા જ બનાવી છે, એટલે મેં પાઇપિંગ બેગનો ઉપયોગ કરીને બનાવી નાખી હતી. જુઓ ફ્રેન્ડ્સ, આ લાંબી સ્ટીક પણ મેં તળી છે, એ પણ એકદમ સરસ રીતે સુકાઈ પણ ગઈ છે અને સરસ તળાઈ પણ છે. સાબુદાણા એકદમ ફૂલેલા દેખાય છે. સાબુદાણાનો ભાગ થોડો વધારે રાખવાનો અને બટેટા થોડા એવા ઓછા રાખવાના, જેથી આપણી આ સ્ટીક ને ચકરી એકદમ સોફ્ટ બને.
ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. વાર હોય, તહેવાર હોય કે ગમે તે નાસ્તામાં કે ગમે તે ઉપવાસ હોય તો તમે તળીને ખાઈ શકો છો. ચા હારે તો ખૂબ જ મજા આવે છે. આખું વરસ તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો, આને કંઈ જ થતું નથી. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ વ્હાઈટ બનેલી છે, સરસ મજાની. હું તમને તોડીને પણ બતાવું છું, એકદમ સોફ્ટ થઈ જાય છે. અમે બરણીમાં પણ ભરીને તૈયાર કરી લીધી છે ચકરી અને લાંબી સ્ટીક બંને. આટલી બની છે મારે. જુઓ, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, મારા વીડિયો જો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ રીતે મારા નવા નવા વીડિયો આવતા રહેશે તો પ્લીઝ મને સપોર્ટ કરજો. Bye friends.